કે નહીં થાય? હું જેલમાં બી બેહાડી રાખે, જેલમાં કઈ ભૂકો થોડો મરવાનો છું મેં. બે વરસ રાખે ને જેલમાં હું ફેર પડી જવાનો છે? પણ લડત આપણી તૂટવાની છે. આપણે લોકો માટે જે સુખે દુખે ઉભા
મિત્રો, આગળ તમે જે ચૈતરભાઈ વસાવાનો જે વિડીયો જોવાના છો એ અત્યારે સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ ઝડપી વાયરલ થઈ રહ્યો છે અને લાખોની સંખ્યામાં લોકો આ વિડીયોને સમર્થન આપી રહ્યા છે. હવે તમને બધાને ખબર છે કે અત્યારે આપણા ચૈતરભાઈ વસાવા જે વડોદરાની જેલની અંદર પુરાયેલા છે અને એમને પાંચ દિવસ થઈ ગયા છે, હજી સુધી તેઓ જેલની અંદર જ છે, તેઓ છૂટ્યા નથી. અત્યારે સોશિયલ મીડિયા ઉપર ઘણા બધા વિડીયો ખોટા વાયરલ થઈ રહ્યા છે, જેની અંદર એવું બતાવવામાં આવી રહ્યું છે કે ચૈતરભાઈ વસાવા જેલની અંદરથી છૂટી ગયા છે. આ જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે એ તમે આગળ જોતા જો. એની અંદર તેઓ એવું કહી રહ્યા હતા કે મારા વિસ્તારના લોકો માટે, મારા સમાજના લોકો માટે મારે ગમે એ નેતા સામે કે ગમે એવા પોલીસ અધિકારી સામે બોલવું પડે કે અવાજ ઉઠાવવો પડે તો હું અવાજ ઉઠાવીશ, પરંતુ જે અન્યાય થતો હશે એની સામે તો હું બોલીશ, ભલે એના માટે મારે જેલ જવું પડે, એ પછી વર્ષોની જેલ હોય, બે વર્ષની જેલ હોય તો હું ભોગવી લઈશ. અને અત્યારે આપણા ચૈતરભાઈ વસાવા સાથે એવું જ થયું છે. તો લ્યો, તમે સૌથી પહેલાં આજનો આ વિડીયો જોઈ લ્યો અને ખરેખર યાર જે આદિવાસી સમાજના લોકો છે એ બધાય લોકોએ ચૈતરભાઈ વસાવાને સપોર્ટ કરવો જોઈએ અને જલ્દીથી અત્યારે જે વડોદરાની જેલની અંદર છે એમને છોડાવવા જોઈએ. તો લ્યો, એકવાર તમે આજનો આ વિડીયો જુઓ અને આના વિશે તમારું શું કહેવું છે એકવાર કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અને આદિવાસી સમાજમાંથી તમે આ વિડીયો જોઈ રહ્યા હોય તો વધુ લોકો સુધી આ વિડીયોને શેર કરી દેજો અને આપણી આ ચેનલ ઉપર પહેલી વખત આવ્યા હોય તો ભાઈઓ આપણી આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો.
રહીએ કે નહીં થાય? હું જેલમાં બી બેહાડી રાખે, જેલમાં કઈ ભૂકો થોડો મરવાનો છું મેં. બે વરસ રાખે ને જેલમાં હું ફેર પડી જવાનો છે? પણ લડત આપણી તૂટવાની છે. આપણે લોકો માટે જે સુખે દુખે ઉભા રહીએ એ તૂટી જવાનું છે. લોકોના કામ નથી થવાના, એટલા માટે આ લોકો ડિસ્ટર્બ કરી રહેલા છે. આ કઈ નાની મોટી લડત નથી ભાઈ. અત્યાર સુધીના નેતાઓ બધા કોઈ ગ્રાઉન્ડ પર નહોતું. આપણે તમે ને અમે બધા ગ્રાઉન્ડ પર છે. પોલીસ સામે આર્ગ્યુમેન્ટ આપણે કરીએ છીએ. કેમ? આપણે બધા ભણેલા ગણેલા છે, આપણે સંવિધાન જાણીએ છીએ, આપણા અધિકારો જાણીએ છીએ. એટલે કોઈએ દબાવવાની જરૂર નથી. શરૂઆત થઈ ગયેલી છે એવું માની લો આજેથી.